હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીંવાળું રીંગણાનું શાક બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં બે નંગ રીંગણા લીધેલા છે, એક કપ દહીં લીધેલું છે, એક નંગ ડુંગળી જેને મેં એકદમ ઝીણી કટિંગ કરી લીધી છે અને એક નાની ટમેટી આવે છે તે મેં અહીંયા લીધેલી છે. આમાં ટમેટાનો યુઝ આપણે ઓછો કરવાનો છે, કારણ કે દહીં છે તેના ખટાશના હિસાબે. ત્યારબાદ મોરું મરચું એક, એક ટીસ્પૂન હળદર, વઘાર માટે આખું જીરું અને હિંગ અને તીખું મરચું મેં અહીંયા લીધેલું છે, બે ચમચી ધાણા જીરું, મીઠો લીમડો, સ્વાદ અનુસાર મીઠું અને વઘાર માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે રીંગણાનું કટિંગ કરીશું, ત્યારબાદ તેને મસાલાથી કોટિંગ કરી લેશું. તો સૌપ્રથમ આપણે રીંગણાનું કટિંગ કરીશું. આપણે આ રીતે મીડિયમ સાઇઝનું કટિંગ કરશું. તો આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ આપણે મસાલા કરીશું. તો સૌપ્રથમ મીઠું એડ કરશું. આ શાક ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે, તો આપણે આને સર્વ પણ ભાત સાથે જ કરશું. થોડુંક તેલ એડ કરશું. બે ચમચી જેટલું જ તેલ એડ કરવાનું છે. આ પ્રોસેસ થોડીક આપણે ઝડપથી કરવાની છે, કારણ કે રીંગણા કાળા ન પડે તેના માટે. તો આપણે તેલ ગરમ મૂકી દઈશું, આને આપણે ફ્રાય કરવાના છે તેના માટે. તો આપણે અહીંયા તેલ ગરમ મૂકી દઈશું.
તો આપણે મોટા બે ચમચા જેટલું તેલ એડ કરેલું છે. તેલને આપણે ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે રીંગણાને ફ્રાય કરી લેશું. આપણે આને બે મિનિટ મસાલામાં જ રહેવા દેશું, જેથી સરસ એકદમ કોટિંગ થઈ જાય. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર ફ્રાય કરી લેશું. એકદમ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે આને તેલમાં રહેવા દેશું. તો આપણે આને ટર્ન કરી લેશું. આ રીંગણાને પાકતા વાર નથી લાગતી. તો આપણા રીંગણા પાકી ગયા છે, તો આને એક પ્લેટમાં કાઢી લેશું આપણે. આ રીતે થોડાક આપણે ક્રિસ્પી કરવાના છે. તો આપણે આને એક પેનમાં કાઢી લેશું. તો હવે આપણે વઘારની તૈયારી કરી લેશું. રીંગણા બધા ફ્રાય થઈ ગયા છે. તો સૌપ્રથમ આપણે તેલ એડ કરશું. મોટા ત્રણ ચમચા જેટલું તેલ એડ કરશું આપણે આમાં. તો આપણે અહીંયા એક બાઉલ લઈ લીધું છે, તેમાં આપણે રીંગણા એડ કરી દઈશું, બધા જે તરેલા હતા તે. ત્યારબાદ આપણે દહીં એડ કરી દઈશું આની ઉપર. દહીંને આપણે કાચું જ એડ કરવાનું છે, મસાલામાં પાકવા નથી દેવાનું આપણે એને. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ મીઠો લીમડો અને લીલું મરચું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું.
ડુંગળીને આપણે થોડીક વાર પાકવા દઈશું. ત્યારબાદ આપણે ટમેટું એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એક ટીસ્પૂન જેટલું હળદર એડ કરશું અને ધાણા જીરું. મીઠું આપણે જરૂર લાગશે તો એડ કરશું, કારણ કે આપણે જ્યારે રીંગણામાં મસાલા કર્યા તેમાં પણ આપણે મીઠું એડ કરેલું હતું. તો આપણે બે ચમચી જેટલું પાણી એડ કરશું આમાં, ટમેટા આપણા એકદમ સોફ્ટ થઈ જાય તેના માટે. તો આપણે બે મિનિટ ઢાંકણ ઢાંકી અને આને પાકવા દઈશું. ત્યારબાદ આપણે મરચું એડ કરશું. આમાં તમારે રાઈનો વઘાર દેવો હોય તો તમે રાઈનો વઘાર પણ દઈ શકો છો. દહીં છે એટલે આખું જીરું હોય તો એનો વઘાર એકદમ સરસ લાગે છે. મોસ્ટ ઓફ દહીંમાં આપણે જીરાનો જ વઘાર કરતા હોઈએ છીએ. દહીં તીખારી બનાવીએ તેમાંય આપણે જીરાનો જ વઘાર કરીએ છીએ. તો બે મિનિટ આને પાકવા દેશું, ત્યારબાદ આપણે દહીંમાં એડ કરી દઈશું. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે, તો હવે આપણે દહીંમાં એડ કરી દઈશું. તો આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો આપણે આને એકદમ સરસ મિક્સ કરી લીધું છે અને શાક આપણું તૈયાર છે. તો આપણે આને ભાત સાથે સર્વ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું દહીં રીંગણાનું શાક. તેને મેં ભાત સાથે સર્વ કરેલું છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.